જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
એટલે શંભુજી, આ ટોટાજી બાર નહીં તે અર્ટિકા ગાડી બિહારે ને આપણા ડખરી જેટલું ગાડું હોય ઇકો ગાડી બિહારે.
હા, પણ લાલભા મોર હોય તમે બનાવો તો તમે અર્ટિકામાં બેહો.
એટલે તમે બધી વાતો બંધ કરો ભીખાજી.
હા,
મને તો આ વાતો આપણી આપણી માથું ચડી ગયું. ના ચોક ચા પાણી કરો.
હા, તે આગળ ઉભું રાખો મેડિકલ.
આ મારા બેટા લડ લડ કરી જાણે જો તાર લડતા જ હોય.
એટલે ધનુભા લડતા નહીં બાપા, પણ શું કહેવાય, પણ જોવો, પણ અમે અખાયા હતા તો અર્ટિકા ઈવન બિહારે ટોટાજી, અમે નતા પણ તો પાછળ.
એટલે એ તો ટોટાજી હગું કરાવ્યું તો તમે આ જોને ભાળો અને કે એટલા વર્ષે તમે જોનમાં કોણ લઈ જાય?
એટલે ટોટાજી પાછળ બેહ્યા હતા.
અલ્યા ટોટાજી પાછળ ના બે એ તો મોરવાઈ હતા.
લાલભા સમજો, આનો ચા પાણી બીજું કોઈ નહીં કેવો.
હા, તે આગળ ઊભી રાખશે.
ચા પીધો નહીં.
ટોટાજી, એટલે ઘરે ફરી છે ઊભું રાખવા માં તો પુંજાજી લાડી જોવા જવું.
હા,
જોજે જ પાસે તું તારા
વાત સાચી હે, પણ પેલા બધા આગેવાનો થી ચા પીવો તમે ઊભી રાખી.
અરે એ ઘેર પી પીને આવતા હોય તો હોય આને ઊભું રાખી.
અરે એવું ના કહેવાય જીજા, તું બોલે નહીં. આ પુંજાજી સામું જોવાનું તારે.
મારે હું નહીં જોવાનું તારે.
અહીં કને ખાવાનું મોડું બહુ થાય તો.
તમારે હું જોયું
ચા પીવા હેડો ને તારે આવી
અવસર કાઢો.
અરે પુંજાજી, તમારે પીવો?
હા, પીવો હે.
હું તો હેડો તાર. ચલો.
લે બડા.
તો તલવાર રાખજો થોડી. લે, ખટકો રાખો ભાઈ, બહુ મોડું ના કરશો.
હા, ચા પી લો ને ફટાફટ હેડો.
ભીખુભા ઊંચા કરાવજો.
હા, કીધું બના બના ચા.
ઓય નકા વેવાઈના ફોન ઉપર ફોન આવી.
અરે હું આખો દાડો ચા ચા હોર ઉઠે તાર પુંજાજી પહેરાવ કરો કે પુંજાજીનો?
એ તો પહેરાઈ જાય, કશું વાંધો, ચા પી લો ને હવે સકન કરાઈ કરાઈ.
તો તમે ચા પીઓ, હું આવું.
તો જાઓ.
આ પાણી પીને આવું થોડું.
પાણી પીજો, આ બીજું ના પીતા કોઈ.
ના ના, હવે તો ચો મળે એવું હોય તે પાણી શું કરીએ?
અરે પેલું કહેવત નહીં.
અલ્યા ટોટાજી, તમે હોર રાખજો ને કે આર્યો પાછો ઈ આઈને બગાડશે.
હવે હું તો અહીંયા જી જી ફરું કયો.
આ તો એને નતો પીવા દેવાનો.
આ કાલનો વરઘોડાનો લાગુ છો પી પી તારે પાછો જો.
નહીં જાય, નહીં જાય. પુંજાજી પહેરાનો બહુ ફરક છે એને.
ના ના, કોઈનો અવસર નહીં બગાડે એમ તો. હા, મોટા ભાઈ, પેલું પીવાનું મળતું છે? ચા મળે આટલા બાજુ છે મળતું? અરે ર, પેલા અત્યારે વેલા વેલા ચા પીવા માંડ્યા. મારે તો ચા નહીં પીવો, દારૂ પીવો. હવે દારૂ હોવું પડશે, ગમે છે પીવો તો પડશે. પેલું બસ જવા દે મને.
ભાઈ મેં મેઠું બેઠું સારું રાખ્યું હોય ને.
એટલે એ મેઠું નાખવાની કે ખોટ નાખવાની હોય?
ફોન તો મેઠા પા હવારો ઉઠ્યા ઉઠ્યા ચા ચા કરી આખો દાડો.
તારા પીવો તો બેહી જા ખાલી કરો.
અલ્યા સોનું મોનું બેસકી ઓમ પૈ પૈ કરે આગળ આ કાલ વરઘોડા મેં પથ્થર ફાડ નાખીને આજે આવ્યો બોલ બોલ કરે.
એ તો શંભુએ બાળી હતી ધનુભા, શંભુએ પથ્થર ફાડી હતી.
આ જેઠુબા,
હા
ઈ બખાડા ખરેખર આઈ તમે બેસજો હોય તો ચા પી લાવડો.
હા
અલ્યા ટોટાજી, હું નતો કહેતો ખાવાની હોર રાખજો.
અરે ભીખુભા, મને ખબર જ નહીં તમારા ભાઈઓ આવા હે.
હવે શું કરવા?
કંટાળે હું તો આટલું હગું કરાવીને આવા ફેરવાકું છોકરાનું એના કરાવું.
વાત સાચી, વાત સાચી. પણ હવે આ શ્રી એ ચો બદલો એવા હે.
એટલે ટોટાજી, હા મારામાં જોજો પા, મારે બીજી લાવવી હે.
હવે જે હોય એને સંભાળો કે એ અડા બીજી લાઈન શું કરશો?
એટલે કોઈ બીજી લાવી દે કહું તો ખેતી નું કરે.
એ જઈને બેસીએ ને એના જઈને લેતા હો છો પેલા.
એ વાત સાચી કે ભાઈ એ લાવીએ કહું.
અલ્યા ચા પી રહ્યા હડો, આટલી ઉંમરે વાનું મુહૂર્ત જતું રહ્યો ને તો આમ આમ રવા આર્યો.
યાર, વેવાઈ વાત વેવાઈ વાત જોઈ જઈએ યાર.
ઓ બધા વાત જ જોઈએ.
હેડો.
હલો એટલે હું મેં હા હા આવો વાય તું વચ્ચે હજો હલો. હો કે હવે ઉતાવળ હલો.
ઓ તારી એ શંભુ નેકર નેકર તું ઓમાં તો હું બેઠો હતો
એટલે હું જેઠિયા તારનો હું એકદમ નતો બેઠો.
પણ એમાં મેં કાઢે મને ઓમાં બેસી ગયો તું તો.
અરે મારો વારો આવ્યો ને આવી.
વાહ નહીં ઉતર તું ઉતર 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 તું તો તારો
ના ભાઈ હો, નહીં ઉતર ઉતર ને ઉતરું હું.
નેકર તું નેકર
શું છે તારા?
અલ્યા એ તો
તમારા બેનો તો શું
શંભુ નહીં આ વખત તો કીધું તમારે. અલ્યા શંભુ નહીં આ વખત તો એમ જા.
અલ્યા ચાલ નહીં ઇકો ગાડી બેઠો તો હું નતો બેઠો.
ટોટાજી, કરો કહું કરશો?
હવે હું અર્ટિગા બેહું. હવે શંભુજી જો હવે ઠેડ આવ્યું નુકળો બગાડો બે જણા સુખ શાંતિ જો બેઠા બેહી જો કી.
અટીગા વાડી
પણ પેલા હું કીધું હું ઇકો ગાડી હું બેહું,
હું
હવે અર્ટિગા મારો વારો આવ્યો. એટલે તમે બેને હું બેહી છું, કોઈ બેહું નહીં જો.
તમે બે બે હિંમત જોડો.
લાલપા તમે હોય નહીં જો તમે ઈ બેહો. હટો ઉલે ઉલે આજે ઉલે આ તારા લીધે મારો હોય ઇકો બહાર ઊભો રહે.
બધી બધી આગળ લાવો.
પણ અમાર આદિવાસી તો મન હાથ નહીં.
બે જા.
લે.
હે મૂડ વગરનો મોડવો, એ મૂડ વગરનો મોડવો, લાદી માર્યો લાદી માર્યો. અરે મૂડ વગરનો મોડવો, લાદી માર્યો લાદી માર્યો. વૈશાખમાં વિવાયા લાડી અમે લેવાયા, વૈશાખમાં વિવાયા લાડી અમે લેવાયા. હો જોન લઈને મોડવે ઉભા મોડવે ઉભા મોડવે ઉભા મોડવે ઉભા. એ મન વગર નથી માડવા, દેખાઈ આવે દેખાઈ આવે. એ મૂડ વગરનો મોડવો, લાદી માર્યો લાદી માર્યો.
ટોટાજી, તમે મોડે થઈ જાય સારું કર્યું ને.
હા, અરે તા હું પુંજોજી આટલી ઉંમરે આવા મને નતું દેખ જોઈ જતું.
બે ત્રણ જણા હગું કરાય પણ તો હમું ના લગી રે.
કશો વાંધો નહીં, આજ વધના તો પુંજોજી પહેરીને આવશે.
ભાઈ હા,
આ તો ટોટાજી વળી ભગવાન થઈને આયા, પુંજાજી નું આટલું વળી ઘરનું બાયણું ખુલતું થઈ જાય.
આવો
વાત સાચી જ છે ને તાન.
આ વેવાઈનો ફોન આવ્યો.
આઈ ગયા કે છેલ્લે હવે
આ પહોંચી જાવ ગોદરો. હલો, અમે તો આવી ગયા છે, આ પહોંચવા છે ગમમાં. હે ના હોય. અરે તારી, અરે ઊભી રાખજે ભાઈ, ગાડી ઊભી રાખજે. એ ભાઈ ગાડી બંધ કર.
એવું છે ટોટાજી, ઉલટી વાળા આવું
અલ્યા ટોટાજી, તમારે હું હ ખરી ફરી આ ગાડું ઊભું કરીને ઊભા થઈ ગયા?
માથું ચડ્યું હું.
અહીંયા માથું નહીં ચડ્યું, વેવાઈનો ફોન આવ્યો તો.
કે કહી દો કે આ પોકવાથી આવી ગયા છે ગોમના ગોદરે તો.
હા
અલ્યા એ ચીકર હું ગટબટ ગટબટ કરી રહ્યા છે આમ. દર વખત તો ગાડે ઉભો રહેશે, એને ઓ ડોશી વાત જોઈ રહી છે. હડો.
હવે ધનુભા ગોદર આવીએ પણ ઘેર જાય એવું નહીં રહ્યું.
હા,
અલ્યા મોરવાઈ હું છે હવે તો.
અલ્યા ચમ ઘેર જાય એવું નહીં, એટલે આપડે આ ઘેર જવા તો આયા છીએ.
તમે અમને આવજો, અમને આવો.
હા,
મારી વાત સાંભળો, વેવાઈનો ફોન આવ્યો ને તે રાતે પાલસી રાખી હતી, તે ડોશી એવું કૂદી એવું કૂદીને તે હૃદય ફાટી ગયું, ડોશી મરી જાય પુંજાજીની.
ઓ હા,
તારા હવે ચોકન ચોન લઈને જાઓ.
અલ્યા
હે હે પુંજો પૈને પેલા રોડ્યો.
હું કી લે જેઠિયા, હું અલ્યા આવી હું વાત કરી?
પુંજો
યાર,
અલ્યા હું આવું બોલી તું એ?
દારૂ પી જવું આવું કોઈ.
હવે મારી વાત સાંભળો.
હા
આર્યો સાચું જ કે હ, રાતે ડીજે ડોશી કૂદતી હતી ને
હા
હા
તે હડકમાં હડકમાં એનું હૃદય ફાટી ગયું ને ડોશી મરી જાય.
તારી.
અરે અરે આટલા વર્ષે હું પહેરવા હેડ્યો એમાં મારી ડોશી મરી ગઈ. પહેલા પહેલા હું તો રોજે હું કરું, હું મરી ગઈ.
પુંજાજી, તારી જિંદગીમાં ધૂળ જ છે, બીજું કોઈ લખ્યું જ નહીં તારે.
અલ્યા દારૂડિયા તું શાંતિ રાખ ને, આવા ટાઈમે શું આવું તું કી?
શાંતિ રાખો પુંજાજી તમે.
હા પુંજાજી,
અલ્યા પુંજાજી ઉભા થો.
મારે હવે જીવવું જ નહીં,
ઢોકળા પાણી પી મરી જા તમે તો.
મારે મરી જવું છે, મારે નહીં જીવવું.
એવું
લે ઉભા રહો.
પુંજાજી.
પુંજાજી,
મારા ઘરમાં હું મોટું થાય, હું મારે પડવું જ નહીં.
લે પુંજાજી,
મારે પડવું જ નહીં, મારે મરી જવું છે.
અરે પુંજાજી, ઓય
લે પુંજાજી ઉભા રહો લે.
અલ્યા પેલો તળાવ ના પડા લે.
મારે જીવવું જ નહીં. મરી જવું છે, મરી જવું છે,
પુંજાજી,
મારે નહીં જીવવું લ્યા. અરે મારા ગામ વાળા હું તો બાજુ લ્યા.
અલ્યા વાડા, તારા તો ચો આબરૂ હો અમે.
અલ્યા તું બંધ થાકી અત્યારે.
એ લાગુ લાગુ ર.
બાબા પુંજાજી, આમાં નહીં વખ તમારો કોઈ નહીં, વખ જ બધો તમારા ભાઈનો છે.
અલ્યા ભાઈ તો ચેતી રાતે જતો.
અલ્યા આદર્યું, અલ્યા આદર્યું તારનું ટોટાજી, મને તો ખબર હતી અસ્કરાઈ કર્યું ને.
અલ્યા ભીખા જેવું ના હોય. આ તો પુંજાજી ના સિત્તેર વર્ષે આ કરમ જ કાઠે ઠેઠ મોચબી આયેલું ડૂબ્યું.
કારણ નહીં કનુભા, આ અવસર આદો ને દારૂ ભીખાજીનું મોઢું સારું જોયું, ફાટેલી નોટ ગોળામાં ફરતા હતા અને અસ્કર છેલ્લે જતા નોટ ફાટી જાય.
અલ્યા ઈમાનો મારે મરજી પૂર થયેલા મને છોડી મેકો લ્યા.
અલ્યા પુંજાજી તમે શાંતિ રાખો. હજુ હાલો ઘેર ને આપડે લોકઈ હજુ જવું પડશે એટલે લોકઈ જઈએ પછી.
લ્યો લઈ લો ઘેર.
અલ્યા પુંજા, તું ચિંતા કરે ને, તારો મોહનથાળ ગાટો લગન મો આ ડોશી નું બારમું ખાઈએ.
ના કહેવાય.
એ
લઈ જજો.
હા, મારું Gj ચોવીસ official. હા.